હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે બટાકાવડા રોલ બનાવવાની રેસીપી. તો આજે આપણે કંઈક નવું નવું બનાવીશું, બટાકાવડા રોલ, નવો નાસ્તો બનાવીશું. તો અહીંયા આગળ મેં એક વાડકી ઘઉંનો લોટ લઈ લીધો છે અને એક વાડકી મેદો લીધો છે. હવે આને મોટા વાસણમાં લઈ લઈશું. તો અહીંયા મેં ચારીને લઈ લીધો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું એમાં અને બે ચમચી જેવું તેલ એડ કરીશું મોવન માટે. હવે આ બધું આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો તમે આની જગ્યા પર આપણે એકલો ઘઉંનો લોટ બી લઈ શકાય છે અને એકલો મેદો પણ લઈ શકાય છે. તો આપણે બેવ મિક્સ કર્યું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને સરસ એવો આપણે લોટ બાંધી લઈશું. તો આ લોટને આપણે થોડોક મીડિયમ થીક લોટ બાંધીશું, એટલે ના થોડોક ઢીલો ના થોડો કઠણ, એ રીતનો આપણે લોટ બાંધવાનો. તો આપણે સરસ એવો લોટ બાંધી લીધો છે આ રીતનો, બહુ કઠણ નહીં બહુ ઢીલો નહીં, મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધ્યો છે. હવે એક ચમચી તેલ એડ કરીશું એમાં આપણે અને સરસ કેળવી લઈશું પહેલાં આ રીતે એકથી બે મિનિટ સુધી. તો એકથી બે મિનિટ સુધી કેળવી લીધો છે. હવે આપણે લોટને દસથી પંદર મિનિટ માટે સેટ કરવા મૂકી દઈશું, જેથી સરસ લોટ આપણો પલળી જશે. અહીંયા બટાકા વડા બનાવવા માટે બટાકાને મેં બાફી લીધા છે અને સરસ ઠંડા કરી લીધા છે. હવે આપણે છોલી લઈશું એને. હવે બટાકાને છોલી લીધા છે તો મેશ કરી લઈશું. તો આપણે આ બટાકા વડાનો માવો કરવાનો છે. હવે બટાકાને મેશ કરી લીધા છે. હવે આપણે માવો બનાવી લેવાનો છે બટાકા બટાકા વડાનો. તો બટાકા વડાનો માવો બનાવવા માટે આપણે મસાલો કરવાનો છે. તો મસાલામાં એક ઇંચ આદુનો ટુકડો અને બે ચમચી લસણની કરી અને બે તીખા મરચાં લીધા છે લીલા આપણે. આને આપણે પીસી લઈશું અચકચરું. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણે સરસ એવું લસણ મરચાં આદું વટાઈ ગયું છે. હવે આપણે મસાલો કરી લઈશું. અહીંયા બટાકાવડાનો મસાલો કરવા માટે કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. તો અહીંયા આગળ આપણે દોઢ પરી તેલ લઈશું. હવે તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રઈ એડ કરીશું અને તતડવા દઈશું. હવે આપણી રઈ થઈ ગઈ છે, થોડી હિંગ એડ કરીશું, તતડી ગઈ છે. તો હવે જે મસાલો બનાવે બધો એડ કરીને આપણે શેકી લઈશું મસાલો. એવો શેકી લેવાનો છે મસાલો. હવે આદુ લસણ મરચાં શેકાઈ ગયા છે તો બટાકા એડ કરી દઈશું મેશ કરેલા અંદર. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બટાકા બધા એડ કરી દીધા છે તો થોડી હળદર એડ કરીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી આદુ લસણ મરચાં એડ કર્યા તીખો થશે મસાલો આપણો સરસ. બધું આપણો બટાકા વડાનો માવો રેડી છે. હવે આપણે ગેસને બંધ કરી માવાને ઠંડો થવા દઈશું. બટાકાનો માવો ઠંડો થાય છે ત્યાં સુધીને આપણે લોટને બી દસથી પંદર મિનિટ થઈ ગયો છે સેટ કરે તો સરસ પલળી ગયો છે. હવે આમાં અહીં આપણે મોટી સાઇઝની રોટલી બનાવી લઈશું.
તો આપણે આટલી સાઈઝનો ગુલ્લો લેવાનો છે. આટલી સાઈઝનો આપણે રોટલી બનાવી લઈશું. તો આપણે ગુલ્લા કરી લીધા છે. હવે આપણે વણી લઈશું. અહીંયા પાટલી પર એક ગુલ્લો રાખીશું અને થોડોક ઘઉંનો લોટનો અટામણ લઈશું. થોડુંક ઘઉંના લોટનું અટામણ લઈ લેવાનું છે અને સરસ એવી આપણે વણી લઈશું રોટલીને. એકદમ આપણે બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, મીડિયમ સાઇઝની આપણે રોટલી વણવાની છે. આટલી સાઇઝની રોટલી વણવાની છે. તમે આનાથી મોટી બી કરી શકો છો. એક જ રોટલીમાં પેટ ભરાઈ જાય આપણે મોટી બનાવીએ તો. આપણે આટલી સાઇઝ અને આટલી પાતળી રાખી છે રોટલીને. હવે આ રીતે આપણે બધી રોટલી વણી લઈશું. તમારી પાસે બનાવેલી રોટલી હોય ને તેમાં પણ તમે બનાવી શકો છો આ રોલ, બટાકાવડા રોલ. બધી રોટલી વણી લીધી છે. હવે આપણે શેકી લઈશું એને. તવો લઈ લીધો છે રોટલી શેકવા માટે. હવે એને ગરમ થવા દઈશું. આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે એક રોટલી એડ કરી દઈશું એમાં. જે રીતે રોટલી શેકે ને એ રીતે આપણે શેકી લેવાની છે એને. હવે એક બાજુ શેકાઈ ગઈ છે તો પલટાઈ દઈશું. તો આપણે બે બાજુ સરખી રીતના શેકવાની છે, કારણ કે ફરી આપણે એને શેકવાની નથી એટલા માટે. ચેક કાચી પાકી નથી શેકવાની ને પલટાઈ પલટાઈને સરસ શેકી લેવાની છે. તો આની પર ઘી કે તેલ નથી લગાડવાનું, કારણ કે આપણે જ્યારે એને બટાકાવડાનો રોલ બનાવીશું ને ત્યારે એની પર આપણે બટર લગાડીશું. હવે આપણી રોટલી શેકાઈ ગઈ છે તો હવે આપણે પ્લેટમાં લઈશું અને આ રીતે બધી શેકી લઈશું. હવે આ રીતે આપણે બધી રોટલી શેકી લીધી છે. હવે આપણે બટાકાવડા બનાવી લઈશું. હવે આપણો બટાકાનો માવો ઠંડો થઈ ગયો છે તો હવે આપણે નાના નાના બોલ્સ વાળી લઈશું. હવે અંદરથી થોડુંક સ્ટફિંગ લઈ લઈશું અને આ રીતના આપણે બોલ્સ વાળી લઈશું. રીતના નાના નાના. આ રીતે આપણે બધા વારીને તૈયાર કરી લઈશું બોલ્સ. તો આ રીતે આપણે બધા બોલ્સ વાળી લીધા છે. હવે આપણે હવે બેસનનું બેટર બનાવી લઈશું આપણે એને કોટ કરવા માટે. હવે બાઉલમાં મોટા વાસણમાં આપણે બેસન લઈ લઈશું. તો અહીંયા મેં ત્રણ કપ બેસન લીધું છે. હવે એની અંદર તેલ ના ભરાય ને એના માટે આપણે ચોખાનો લોટ એડ કરીશું બે ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે અંદર. તો એક નાની ચમચી મેં મીઠું એડ કર્યું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ બેટર બનાવી લઈશું એનું. તો ગાંઠો ના પડે ને એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. તો આપણે ગાંઠા વગરનું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું આપણે બેટર રાખવાનું છે. હવે બેટરને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. તો અહીંયા આપણે ખીરાને દસ મિનિટ થઈ ગઈ છે રેસ્ટ આપે. હવે આપણે એની અંદર ગરમ તેલ એડ કરીશું, થોડુંક ચપટી સોડા એડ કરીશું. હવે હાથેથી આપણે એને સરસ મિક્સ કરી લઈશું. હવે કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે બેટર આપણે. હવે એની અંદર બટાકા વડા એડ કરી દઈશું આપણે આ રીતે. અને એ પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને સરસ તેલ ગરમ થઈ ગયું છે આપણે. હવે આપણે એની અંદર બટાકા વડા એડ કરી દઈશું. આ રીતે કોટ કરી લઈશું બેસનમાં અને એડ કરી દઈશું.
તો આપણે બધા બટાકાવડા એડ કરી દીધા છે. હવે આ રીતે આપણે પલટાઈશું અને ધીમા તાપે એને તરાવા દઈશું. આ રીતે આપણે પલટાવતા જઈશું અને બટાકાવડાને સરસ તરી લઈશું. આપણે સરસ એવા બટાકાવડા તરાઈ ગયા છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને તેલ નિતારી. આ રીતે આપણે બીજા બી તરી લઈશું. હવે પ્લેટમાં લઈ લઈશું. આપણે બધા બટાકાવડા તરાઈ ગયા છે. જોઈ શકો છો, સહેજે તેલ નથી ભરાયું અંદર. તો બટાકાવડા આપણા રેડી છે. હવે આપણે રોલ બનાવી લઈશું. તો અહીંયા રોટલી લઈ લીધી છે, એની પર આપણે થોડુંક બટર લગાડી લઈશું. આપણે થોડુંક બટર લીધું છે. હવે આ બટર આપણે બધે લગાડી લઈશું આ રીતે. હવે તમારે તંદૂરી માયોનીસ લગાડવી હોય એ પણ લગાડી શકાય છે. તો અહીંયા આગળ મેં તંદૂરી માયોનીસ લીધી છે અડધી ચમચી. એક ચમચી ટોમેટો કેચઅપ એડ કરીશું આપણે. હવે અડધી ચમચી ગ્રીન ચટણી લઈશું આપણે અને બધું મિક્સ કરીને આપણે લગાડી લઈશું બધે. હવે જે વડાપાવની સૂકી ચટણી આવે છે ને એ એડ કરીશું આપણે થોડી થોડી આ રીતે. હવે બે બટાકા વડા મૂકી લઈશું આપણે આ રીતે અને એને એમ તોડી લઈશું થોડા આ રીતે. થોડોક ટોમેટા કેચઅપ એડ કરીશું આ રીતે આપણે. હવે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, જેથી ટેસ્ટ બી સારો આવશે. આ રીતે ડુંગળીના લચ્છા એડ કરીશું ઉપરથી આપણે. હવે રોટલીને બંધ કરી લઈશું આ રીતે આપણે. પેક કરી લઈશું. સરસ એવી રોલ વાર લેવાનો છે. આ રીતે બટર પેપરથી આપણે એને વારી લઈશું. આપણા બટાકાવડા રોલ આ રીતે રેડી થઈ ગયા છે. આ રીતે બીજા બી કરી લઈશું. તો આપણા બટાકાવડા રોલ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરી લઈશું પ્લેટમાં અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ છીએ આપણે. તો આપણા બટાકાવડા રોલ બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.